ભુજથી દ્વારકા જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે અને એની સંપૂર્ણ માહિતી અને લાઈવ લોકેશન પણ મિત્રો એપ્લિકેશનમાં તમે જોઈ શકો છો, જે એપ્લિકેશનનું નામ પણ તમને આપી દેવામાં આવશે અને સાથે સાથે ક્યાં થઈને કયા સ્ટેશન ઉપર થઈને બસ નીકળવાની છે એની પણ માહિતી તમને વિડીયોની અંદર ખાસ મળી રહેશે. તો વિડીયોની અંદર ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અન્ય કોઈ પણ બસની માહિતી તમારે મેળવવી હોય તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું મિત્રો, ઓનલાઈન બસમાં હશે તો. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલા નંબરની મિત્રો બસ છે મિત્રો નારાયણ સરોવરથી દ્વારકા, તો એક્સપ્રેસ છે મિત્રો. બપોરે બે અને પાંત્રીસ મિનિટે નારાયણ સરોવરથી નીકળે છે, જે ક્યાં થઈને નીકળવાની છે? માતાના મઢ તમને મળશે ચાર અને આઠ મિનિટે, નખત્રાણા પાંચ અને તેર મિનિટે, ભુજ છ અને ચોવીસ મિનિટે, અંજાર સાતને સત્યાવીસ મિનિટે, ગાંધીધામ સાતને ચોપન મિનિટે, ભચાઉ આઠને બાવીસ મિનિટે, મોરબી દસને ચાલીસ મિનિટે, ધ્રોલ અગિયારને સુડતાલીસ મિનિટે, જામનગર બારને બેતાલીસ મિનિટે અને દ્વારકા તમને મિત્રો પહોંચાડશે ચાર અને તેતાલીસ મિનિટે. જે મિત્રો બસનું લોકેશન પણ આ એપ્લિકેશનની અંદર તમે જોઈ શકો છો. એપ્લિકેશનનું નામ છે G S R T C live tracking. એની અંદર આ બધી માહિતી તમે મેળવી શકો છો, કયા કયા સ્ટેશન ઉપર બસ નીકળવાની છે, કયા સ્ટેશન કયા રૂટ ઉપર થઈને નીકળશે, બધી માહિતી તમને અહીંયા મળી રહેશે. તો બીજા નંબરની બસ છે મિત્રો મિત્રો ભુજથી દ્વારકા એસી સ્લીપર છે. તો કેટલા વાગે નીકળવાની છે ભુજથી અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે જોઈએ તો ભુજથી નીકળવાની છે આઠ વાગે રાત્રે, જે ક્યાં થઈને નીકળશે તો અંજાર તમને મળશે આઠને પચાસ મિનિટે, આદિપુર નવ અને દસ મિનિટે, ગાંધીધામ સોરી મિત્રો ગાંધીધામ દસ અને સોરી નવ અને વીસ મિનિટે, ભચાઉ દસ વાગે, માળિયા હાઈવે અગિયાર ને પંદર મિનિટે, મોરબી બાર ને પંદર મિનિટે, ધ્રોલ એક અને પાંત્રીસ મિનિટે, જામનગર બે ને પચીસ મિનિટે, ખંભાળિયા ત્રણ અને પાંત્રીસ મિનિટે અને દ્વારકા તમને પહોંચાડશે પાંચ અને પાંત્રીસ મિનિટે. તો નાના સ્ટેશનની મિત્રો વાત કરીએ તો ક્યાં થઈને નીકળશે એ તમને કહી દઉં. કુકમ કુકમા, રતનાલ, ભચાઉ, સામખિયાળી, માળિયા જે નાના સ્ટેશનો વચ્ચે આવે છે, ગાળા, રાજપરા, ટંકારા, લતીપુરા, ધ્રોલ, ફલા, હાપા, વસઈ, બેડ, ઝાંખર, કજુર કજુરડા, દાંતા, ખંભાળિયા, કુરંગા, બારડિયા અને દ્વારકા તમને પહોંચાડશે. અને ત્રીજા નંબરની બસ છે માંડવી દ્વારકા વાયા મોરબી સ્લીપર. તો માંડવી ભુજથી નીકળે છે સાંજે સાત વાગે, જે ભુજ તમને મળશે આઠ અને પાંચ મિનિટે. અંજાર નવ વાગે, આદિપુર નવ અને પંદર મિનિટે, ગાંધીધામ નવ ને ત્રીસ મિનિટે, ભચાઉ દસ ને પંદર મિનિટે, માળિયા હાઈવે બાર વાગે, મોરબી બાર ને ત્રીસ મિનિટે, ધ્રોલ એક ને પાંત્રીસ મિનિટે, જામનગર બે ને વીસ મિનિટે, ખંભાળિયા ત્રણ ને ચાલીસ મિનિટે અને દ્વારકા તમને પહોંચાડશે મિત્રો પાંચ અને પચીસ મિનિટે. તો મિત્રો, આ એપ્લિકેશનનું નામ છે, તમે જોઈ શકો છો, GSRTC Live TRECKING. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે. તો જેવી રીતે તમે અહીંયા ચાર ઓપ્શન તમને મળે છે, જુઓ તમે, તો ચાર ઓપ્શનની અંદર તમે આ સર્ચ બસનું ઓપ્શન છે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા ચાર ઓપ્શન મળે છે. જુઓ, અહીંયા તમારી તારીખ જોવાની છે, કયા ટાઈમની બસ જોવાની છે અને ક્યાંથી ક્યાં જવાનું છે. બસ આ બંને બસની અંદર તમે સર્ચ કરશો એટલે તમને તમારા મનપસંદ તમારે જ્યાં જવાનું છે એ બસ તમને અહીંયાથી મળી રહેશે. દાખલા તરીકે વચ્ચેના રૂટ ઉપર તમે ઊભા હોય તો બંને બંને બાજુના સ્ટેશન તમારે અહીંયા લખવાના છે, એટલે જે પણ એ રૂટ ઉપર બસ ચાલવાવાળી હશે એ બધી બસો તમને અહીંયાથી જોવા મળી રહેશે. તો માહિતી તમને ગમી હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.